છેલ્લા 3 દાયકાથી આણંદ અને ચરોતર પંથકમાં શેરબજારમાં પોતાનું આગવું સ્થાન ઊભું કરનાર અને સફળ શિખરને આંબનાર j.k. City security પ્રાઇવેટ લિમિટેડ દ્વારા આજે તેમના 30મું સ્થાપના દિનને વાર્ષિક ઉજવણી દરમિયાન સમુદાય કલ્યાણ માટેના સમર્પણને યથાર્થ ફેરવવા સ્થાનિક વિવિધ અગ્રણીઓ, સાંસદ મિતેશ પટેલ, સીવીએમના અધ્યક્ષ ભીખુભાઈ પટેલ, ચારુતર આરોગ્ય મંડળના રાકેશભાઈ પટેલ, સેતુ ટ્રસ્ટના જીતેન્દ્રભાઈ પટેલ તથા સુધાબેન પટેલ, સરદાર પટેલ એજ્યુકેશન ટ્રસ્ટના બીએન પટેલ, જીઆઈડીસી એસોસિએશનના પ્રમુખ હેમલભાઈ પટેલની ઉપસ્થિતિમાં મધુબન રિસોર્ટ ખાતે યોજાયેલ સન્માન સમારોહમાં જેકે સિક્યુરિટીઝના મેનેજિંગ ડિરેક્ટર પ્રણવ પટેલે જણાવ્યું હતું કે આગામી 10 વર્ષમાં કંપની સોસાયટી અને તેના સાથી ટીમ મેમ્બરના તેમના ફાઇનાન્શિયલ ગ્રોથ તેજ ગતિએ કેવી રીતે આગળ વધે તેના ઉપર વિચાર પ્રગટ કરી કંપનીએ 30 વર્ષ પૂરા કરવા બદલ તેના ગ્રાહકો તથા સાથી ટીમ મેમ્બરોને હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો. ઉપરોક્ત મહાનુભાવો દ્વારા પ્રણવ પટેલને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી.
મારું નામ પ્રણવ કિરણભાઈ પટેલ છે. હું મેનેજિંગ ડિરેક્ટર જેકે સિક્યોરિટીઝ છું. આજે અમે લોકો જેકે સિક્યોરિટીઝના 30 વર્ષ પૂરા થઈ રહ્યા છે, એના સેલિબ્રેશન માટે અમારી ટીમ જોડે અમે લોકો એક સેલિબ્રેશનનો આયોજન કર્યો છે. અમારી એન્યુઅલ કોન્ક્લેવ રાખી છે, જેમાં વિશેષ મહાનુભાવોને બોલાવીને અમારી ટીમમાંથી બી જે લોકોએ સારું કામ કર્યું છે એ લોકોને એવોર્ડ આપીને અમે એ લોકોને સન્માન આપવાના છે. અને આજે થોડુંક અમારે મારા કસ્ટમર્સ અને મારા બિઝનેસ પાર્ટનર્સ, જેમના લીધે આજે અમારી કંપની આ લેવલે પહોંચી છે, એ લોકોને વિશેષ thank you કહેવા માટે, આભાર વ્યક્ત કરવા માટે આજે અમે લોકો બધા ભેગા થયા છે. સેબીનું જે એલિગેશન છે એ પ્રાઇવેટ લેવલે છે. મને નથી લાગતું એનાથી શેર બજારની ઉપર બહુ ઇફેક્ટ આવી જોઈએ, કારણ કે અલ્ટિમેટલી શેર બજારમાં કંપનીઓના પ્રોફિટ્સ અને એ લોકોના એના ઉપર જ વધારે વેલ્યુએશન્સની ઇફેક્ટ આવતી હોય છે. એટલે એનાથી મને નથી લાગતું શેર બજારમાં આપણા રોકાણકારોને લાંબા સમયમાં કોઈ બી એના લીધે પ્રોબ્લેમ આવી શકે.